ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા લેવાયેલી ધોરણ 10ના પરીક્ષાનું પરિણામ જાહેર થતાં આણંદના બાકરોલ ખાતે આવેલી નોલેજ ગ્રુપ સ્કૂલના વિદ્યાર્થી પ્રીત પટેલે 99.97 પીઆર સાથે જિલ્લામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરી ઝળહળતી સફળતા મેળવી છે. નોલેજ ગ્રુપ સ્કૂલના 117 વિદ્યાર્થીઓ પૈકી 90 કરતાં વધુ વિદ્યાર્થીઓ પીઆર અને 200 વિદ્યાર્થીઓ 80 કરતાં વધુ પીઆર મેળવી ઉત્તીર્ણ થઈ ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી છે.
મારું નામ મકવાણા દ્રષ્ટિ હિતેશ કુમાર છે. હું નોલેજ આણંદમાં બાકરોલમાં ભણતી હતી, સ્ટાન્ડર્ડ 10 ઇંગ્લિશ મીડિયમમાં. મારા પર્સન્ટાઇલ છે 99.81 અને મારા પર્સન્ટેજ છે 97 પર્સન્ટેજ. હવે હું 11th સ્ટાન્ડર્ડમાં આવી ગઈ છું. મેં સાયન્સ બી ગ્રુપ પરસ્યુ કર્યું છે અને મારું સપનું છે કે હું એક દિવસ ડૉક્ટર ન્યુરોસર્જન બનું. હું અત્યારે મારી સ્ટાન્ડર્ડ 11ની એજ્યુકેશન પણ પિનેકલ, જે નોલેજનો એક પાર્ટ છે, એની સાથે લઈ રહી છું અને આ મારા 10thમાં જેટલા પણ પર્સન્ટેજ આવ્યા છે એનું સૌથી મોટું યશ આપવા માંગીશ મારા ટીચર્સને અને મારી સ્કૂલને. અને એના પછી પેરેન્ટ્સ અને ફેમિલીનો સપોર્ટ હંમેશાથી હતો, તો એમનું તો ક્રેડિટ છે જ. Thank you.
આજે જે ઝળહળતું પરિણામ આવ્યું છે, 62 A1 આવ્યા છે, 118 A2 આવ્યા છે, એના માટે શું કહેશો?
ખૂબ આનંદની લાગણી થાય છે. નોલેજ ગ્રુપ આણંદ ટોટલ 62 A1 અને 119 A2 સાથે સમગ્ર જિલ્લામાં અગ્રેસર છે. અમારો એક વિદ્યાર્થી 594 માર્ક્સ સાથે જિલ્લામાં પ્રથમ છે. સમય સંજોગોના કારણે એ અત્યારે ઉપસ્થિત નથી, બહાર હોય એ અત્યારે ઉપસ્થિત નથી. એટલે વિદ્યાર્થીઓને ખૂબ સારી આખા વર્ષ દરમિયાન મહેનત કરાવી. વિદ્યાર્થીઓના મમ્મી પપ્પાનો ખૂબ સારો સહકાર રહ્યો, બરાબર. લગભગ એ લોકોના બોર્ડ, એ લોકોના સિલેબસ પૂરો થયા પછી નવેમ્બર મહિનાથી માર્ચ મહિના સુધી, ફેબ્રુઆરી મહિના સુધી લગભગ એ લોકોને 70થી 80 પેપરોની પ્રેક્ટિસ કરાવી અને વૈજ્ઞાનિક ઢબે અમે એ લોકોને આખું વર્ષ દરમિયાન કામ કરાવ્યું. એની અમને અને અમારા વાલીને ખૂબ મોટી સફળતા મળેલી છે. દરેક વિદ્યાર્થીને અને એમના મમ્મી પપ્પાને તથા મારા નોલેજના તમામ સ્ટાફને હું હાર્દિક અભિનંદન આપું છું.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.